નર નારાયણ દેવની કષ્ટભંજન દેવની. ભાઈ, સૌ હરિભક્તોને જણાવવાનું કે જેને પગમાં તકલીફ ના હોય એ બધા આગળ અહીંયા ગાદલા બિછાવેલા છે.
લેવું વાંધો નહીં, હાલો. હા, તો કઈ વાંધો નહીં.
આનંદ સ્વામી મહારાજ.
મોટા ગુરુ કહીએ એવા શ્યામ સ્વામી, અને આ જ ભૂમિમાં જેમનો જન્મસ્થાન છે, જેમની ભૂમિ ક્રીડાંગણ કહેવાય બચપણની, અને બહુ જ પ્રવૃત્તિશીલ.
હવે અમારા વેવાઈ છે વસરામદાસ જીતેન્દ્ર કુમાર રૂગનાથદાસ એ.
આ પવિત્ર મંગળમય દિવસે ટ્રેન્ટ ગામ સ્વામિનારાયણ મંદિર 105 વર્ષ થયા છે. એનો વાર્ષિક પાટોત્સવ આજે ધામધૂમથી ટ્રેન્ટ ગામના આંગણે ઉજવાય છે. એના યજમાન ભાગ્યશાળી યશસ્વી ભગવાનભાઈ મહાદેવભાઈ પટેલ અને એમનો પરિવાર. સ્વામિનારાયણ ભગવાને મંદિરોની સ્થાપના કરી પોતાની જીવનની હયાતીમાં નવ નવ મંદિર, શિખરબંધ મંદિરોના નિર્માણ કર્યા અને નરનારાયણ દેવ, લક્ષ્મીનારાયણ દેવ આદિ દેવોની સ્થાપના કરી. આ પરંપરા ઉપાસનાની પરંપરા ચાલે એટલા માટે ત્યાગનો પક્ષ મોડો કરીને પણ સ્વામિનારાયણ ભગવાને મંદિરો બનાવ્યા કે ઉપાસના હશે તો એની પરંપરા ચાલશે. અમારા ધર્મગુરુ નરનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી તેમજ મોટા મહારાજ શ્રી તેમજ પૂજ્ય ભાવિ આચાર્ય વ્રજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પૂજ્ય બહેનોના ગુરુ ગાદીવાળા, પૂજ્ય મોટા ગાદીવાળા અને શ્રીરાજ સમગ્ર ધર્મકુળના આશીર્વાદથી અને આજ્ઞાથી આ મહોત્સવ પરિપૂર્ણ થયો છે. આ મહોત્સવમાં જેમણે જેમણે ભાગ લીધો, આજે સત્સંગ થયો, આજે સંતો પધાર્યા અને જેમણે ભગવાનના ચરિત્રો સાંભળ્યા છે, અંત સમયે એને જો યાદ આવી જાય તો સ્વામિનારાયણ ભગવાન એને લેવા માટે આવે. અસ્તુ, જય સ્વામિનારાયણ.